રાજકોટ ટીઆરપી અગ્નિકાંડમાં ગુનામાં કામ માટે રોકાયેલી સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમ મનપાના ચાર અધિકારીઓની ધરપકડ કરી હતી. આ ધરપકડ થઈ એટલે તુરંત જ એસીબી દોડતી થઈ હતી અને મનપાની સેન્ટ્રલ ઝોન કચેરી તેમજ ચારે અધિકારીઓની ઘરે તપાસ માટે ત્રાટકી હતી. એસીબીની સાથે crime બ્રાન્ચનો પણ સ્ટાફ હતો. સામાન્ય રીતે એસીબી એકલા જ કામ કરતી હોય છે અને તેમની તપાસ અન્ય વિભાગથી અલગ રીતે થતી હોય છે, પણ એસીબીના વડાની સૂચનાથી સીટની સાથે જોડાઈને એસીબીએ સંયુક્ત તપાસ કરી હોય તેવો રાજકોટમાં પહેલો બનાવ છે.
પોલીસે પૂર્વ ટીપીઓ એમડી સાગઠિયા, એટીપીઓ ગૌતમ જોશી, તત્કાલીન એટીપીઓ મુકેશ મકવાણા અને સ્ટેશન ઓફિસર રોહિત વિગુરાનીની મોડી સાંજે ધરપકડ કરી હતી. ધરપકડ થતાં જ એસીબીની ટીમ સીટ સાથે જોડાઈને મહાનગરપાલિકાની સેન્ટ્રલ ઝોન કચેરીએ ત્રાટકી હતી. પાંચ ટીમે સૌથી પહેલા એમડી સાગઠિયાની ચેમ્બર ખોલાવી હતી અને ત્યાં તપાસ કરીને ફાઇલોના થપ્પા ઉથલાવ્યા હતા. ત્યારબાદ ફાયર શાખાની કચેરીમાં પણ તપાસ કરી હતી. રાત્રિના સમયે મનપા કચેરીએ એસીબીની પહોંચી હોય તેવો આ પણ પહેલો બનાવ હતો.
4થી 5 ટીમો અલગ અલગ કામ કરે છે અને હજી કાર્યવાહી ચાલુ છે. બાકીના કયા અધિકારીઓ છે એ કંઈ વિશેષ માહિતી અમારી પાસે નથી. અલગ અલગ ઘણા બધા લોકો છે, પણ મને મારી પાસે બીજાના નામ નથી. એ અમને પછી કાલ પરમ દિવસે મળી જશે.
સો જે
સર, કાર્યવાહી નથી જાણવા માંગતા, ક્યાં ક્યાં કાર્યવાહી શરૂ છે?
એ આમાં કોઈ વિભાગનું નામ પણ બોલું ને તો પણ એ વિભાગ સાબદો થઈ જાય. આપ સાંભળો, આ વિભાગનું નામ પણ બોલું એટલે અમે એ જે આક્ષેપિત છે તે વિભાગ સાબદો થઈ જાય. એટલે સંપૂર્ણ અમારે ગુપ્તતા છે, ગોપનીયતા છે, તે માધ્યમથી અમારે કામ કરવું પડે. હું તમને અત્યારે ન કહી શકું કે શું કહી શકે, એમાં બધાને મારો આ જ જવાબ છે.
ગોહિલ સાહેબ, એસીબી કોઈને છોડશે નહીં એ તો સ્પષ્ટ છે. અત્યારે જે
એસીબી જે પ્રકાર તીવ્રતાથી કામ કરી રહી છે, જેટલી ટીમો તમે ગઈકાલે પણ જોયું હશે, તો એસીબી અત્યારે રાત દિવસ એક કરી રહી છે અને અમારા અધિકારીઓ પણ આ બાબતે પૂર્ણ રીતે સતત રિપોર્ટિંગ લઈ રહ્યા છે અને પૂરી જવાબદારીથી એસીબી કામ કરી રહી છે. પણ એસીબીની પ્રક્રિયા જે છે તે જે પીસી એક્ટ મુજબ અને અન્ય અમારી વહીવટી પ્રક્રિયા છે તે બાબતે ધાર્યા કરતાં અમે ઝડપી કામ કરી રહ્યા છીએ અને જે પણ પુરાવાલક્ષી કાંઈ પણ મળશે ત્યારે અમે જે કાર્યવાહી કરશું તે મીડિયા સમક્ષ અમે
ગોયલ સાહેબ, આપની સામે એક આક્ષેપ જે આપના અધિકારીઓ સામે લાગ્યા છે, ક્યાંક બધી માહિતી આપના અધિકારીઓ ખબર છે,
લીક થાય છે
નહીં, આ બાબતનો હું રદિયો આપું છું.
છતાં
આ એમનો સાંભળો, આ કોંગ્રેસનો આક્રોશ છે એ એક અલગ વસ્તુ છે.
કોંગ્રેસે આક્ષેપ કર્યો.
કોઈ પણ વ્યવસ્થા ઉપર જો શંકા જ રાખીએ તો એ વ્યવસ્થા પરિણામ ન આપી શકે, બરોબર છે? આ મારું બહુ સ્પષ્ટ કહેવાનું છે. તેમના ટીકા નહીં, તેમના આક્રોશની એટલી જ વાત કહું, હું પ્રોફેશનલ રીતે વાત કરીશ, બરોબર છે? હું એમનો સ્વીકાર કરતો નથી અને અમે સારામાં સારી કામગીરી કરીએ છીએ. એસીબી છેલ્લા ઘણા વર્ષોથી ગુજરાત આખામાં ખૂબ સારી કામગીરી કરી રહી છે. તમે જુઓ, મીડિયાના મિત્રોને ખ્યાલ છે, બરોબર છે? ચાહે ખેત તલાવડીના કૌભાંડ હોય કે કોઈ ઉચ્ચ અધિકારીની મિલકતની સંબંધી તપાસ હોય કે કાંઈ પણ હોય, એસીબી કામ કરે છે. અને હું પૂર્ણ રીતે કહું છું કે હું એમના બાબતે આ બાબતે કોઈ પણ રીતે.
રાજકોટ એકમની સાથે કેટલી ટુકડીઓ જોડાય છે સર?
રાજકોટની એકમ આશરે 3 થી 4 ટુકડીઓ છે.
સાહેબ, રાજ્યસભાના સાંસદ જાહેરમાં કબૂલે છે કે મેં 70,000 આપ્યા હતા, ચીફ ઓફિસરને આપ્યા હતા, તો આ મામલે હવે
4 ટુકડીઓ છે.
એ બાબતે એ સાંભળો, અમારી જે અમુક બાબત છે, મેં ફરીવાર કીધું તમને, ગુનો ના એ હું ન કહી શકું તમને, કારણ કે એ છે ને, સાંભળો, એસીબીની કોઈ પણ તપાસ જે છે તે પુરાવાથી ગુનો દાખલ થવાની યાત્રા સમાન હોય છે.
ગુનો નોંધાશે? પણ ગુનો નોંધવામાં આવશે કે નહીં? કારણ કે સ્વીકારે છે, જાહેરમાં સ્વીકારે છે સાહેબ.
ફક્ત સીધી માનો કે તમે જુઓ કે લોકલ પોલીસમાં જે રીતે ગુનો થાય છે એવી રીતે થઈ શકતું નથી.
સર, સર્ચમાં કઈ અત્યાર સુધીમાં કઈ?
નથી મળ્યું, નથી મળ્યું. એ
સાહેબ, આ ટીપીઓના ઘરેથી આટલી બધી વસ્તુ લેવામાં આવી, તેનું વિડીયો રેકોર્ડિંગ છે કે નહીં, સીસીટીવી ફૂટેજ?
સાહેબ, જે રીતે અત્યારે કઈ દસ્તાવેજો કઈ કોર્પોરેશનમાં ચેકિંગ ગઈ આખી રાત ચાલ્યો,
એની બધા સાંભળો, જે કોર્પોરેશનમાં અને જે અધિકારીઓના ઘરે જે પણ કાર્યવાહી થયેલી છે તે કાર્યવાહી સંબંધે અત્યારે પૂરજોશથી કામગીરી ચાલુમાં છે અને આગળની કાર્યવાહી માટે આપ સૌને.
પ્રજાને એસીબી ઉપર ભરોસો રહે એ માટે આપના તરફથી પ્રજાજોગ મેસેજ.
પ્રજાજોગ મેસેજ એ છે કે એસીબીની સૌથી મોટી તાકાત નાગરિકો છે. એનું કારણ હું કહું તમને કે નાગરિકો ફરિયાદ કરવા આવે અને સહકાર આપે. અમારી જેટલી એસીબીની ટ્રેપ થાય છે, કેસો થાય છે, એ બધામાં હિંમતવાળા નાગરિકો જે આવે છે એના કારણે એસીબી કામગીરી કરી શકે છે અને જે પરિણામ મળ્યું છે નાગરિકોના સહકારથી મળી શક્યું છે. એસીબીમાં નાગરિકો જે છે તેના ઇનપુટ છે, તેમને હિંમત રાખવી પડે છે. જે ઘણીવાર એવું થાય કે હું કોઈ પ્રક્રિયાનો ઓલો બનવા માગતો નથી, તો એને બદલે અમે આવા પ્રકારના ફરિયાદીઓના સન્માન પણ કરેલા છે કે જેથી એમને પ્રોત્સાહન રહે, મોટિવેશન રહે. અને તાત્કાલિક તમે જુઓ કે કોઈ પણ જગ્યાએ એસીબીની ટ્રેપ થાય છે તો એને બહોળો પ્રતિસાદ મળે છે અને લોકો એ પ્રસિદ્ધિને કારણે પણ અમારી બાજુ આવતા થયા છે. એટલે જે પ્રકારે હું તમને કહું કે દરેક વ્યવસ્થા તંત્રની ટીકાઓ થતી હોય છે, તો દરેક વ્યવસ્થા તંત્રનો વિશ્વાસ રાખવો જરૂરી છે, કારણ કે બધી બાબતો એક સમાન આપણે લઈ ન શકીએ. વ્યવસ્થાની જે પ્રક્રિયા છે, તેની સિસ્ટમ છે, તે મુજબ કામગીરી થતી હોય અને પરિણામ આવશે.
સાહેબ, સાગઠિયા ઉપર ભરોસો આપશો એસીબી થકી? કારણ કે કરોડો સંપત્તિ જાહેરમાં છે સાહેબ, 75,000નો પગારદાર,
અત્યારે સાંભળો, હું તમને એક ફરી ડાયરેક્ટ કે ઇનડાયરેક્ટ કોઈ હું તમને એવું લીડિંગ ક્વેશ્ચનનો જવાબ ન આપી શકું કે જેથી અમારી માહિતી જે છે, અમારી ગોપનીયતા છે, અમારી વિશ્વસનીયતા છે કે ખાનગીપણું છે, એ સહેજ પણ હિન્ટ મળે માનો કે તો સામેવાળાને એના આક્ષેપિત કોઈ પણ હોય એને પોતાનો બચાવ કરવાનો તક મળે છે. એટલે મારી તમે મીડિયાના સૌ મિત્રો છો, તમે તો જાણકાર છો આ બધી પ્રક્રિયા, તો ગુપ્તતા બાબતે કોઈ પ્રશ્ન ન પૂછતા, કારણ કે આમ જુઓ ને તો બધું કોન્ફિડેન્શિયલ.
મૃતકના પરિવારને એટલો ભરોસો આપશો કે એસીબી કોઈને છોડશે નહીં?
એસીબી જે પણ આ કામે અમારી પ્રક્રિયામાં, અમારી તપાસોમાં, અમારી અરજીમાં, અમારા સાહેબોની સૂચના મુજબ જે પણ કાયદાના ચાર દિવાલોમાં આવતા હશે એને નહીં મૂક્યા.
સૂત્રોએ જણાવ્યું હતું કે crime બ્રાન્ચે ધરપકડ કરી ત્યારબાદ એસીબીની ટીમની સાથે સાગઠિયાને લઈને તેના જ સૌરાષ્ટ્ર યુનિવર્સિટી પાસે આવેલા ઘરની તપાસ કરવામાં આવી હતી, જેથી ત્યાં કોઈ દસ્તાવેજ કે પછી દલ્લો મળે તો ત્યાં જ તેની પૂછપરછ એસીબી કરી શકે. Bureau report, Hind TV news, Surat.